સ્ત્રી અને પુરુષ શું કહેવાય, લગ્ન એટલે શું, લગ્ન પછી શું થાય, બાળક કેવી રીતે જન્મે, આ બધી જાતીય બાબતોનું જ્ઞાન આપણને ખૂબ મોટી ઉંમરે થયું હતું. પણ આપણા બાળકોમાં એવું નહીં થાય. એ લોકોને ઇન્ટરનેટનું એટલું બધું એક્સપોઝર છે કે એને આ બધી વસ્તુ વહેલા થવાની શક્યતા છે. અને એટલું જ નહીં, આહાર, નિદ્રા, ભય અને મૈથુન દરેક માણસમાં પડેલું છે અને આ જાતીય જિજ્ઞાસા એટલી બધી તીવ્ર છે કે મોટા મોટા ઋષિ મુનિઓ પણ આની સામે હારી ગયા છે. તો આપણું બાળક શું ચીજ છે? પણ ચિંતા કરવાની જરૂર નથી. આ બાબતને જ લક્ષમાં લઈને અમારી ટીમે એક સામર્થ્ય એક્ટિવિટી ડેવલપ કરી છે. તમે રોજ દસથી પંદર મિનિટ તમારા બાળક સાથે આ સામર્થ્ય એક્ટિવિટી કરશો તો બાળકને એમાંથી જ એટલો બધો આનંદ મળશે કે બાળક બીજો આનંદ શોધશે નહીં. સોમવારે સંસ્કાર સામર્થ્ય, મંગળવારે સંગીત સામર્થ્ય, બુધવારે બુદ્ધિ સામર્થ્ય, ગુરુવારે ભાવના સામર્થ્ય, શુક્રવારે પ્રતિભા સામર્થ્ય, શનિવારે સંસ્કૃતિ સામર્થ્ય, રવિવારે એકતા સામર્થ્ય. આ બધા જ સામર્થ્ય તમારા બાળકને એટલો બધો આનંદ આપશે કે એ બીજી જગ્યાએ સપડાશે નહીં. આના વિશે વધારે માહિતી મેળવવા માટે આજે જ અમારી Parenting Veda mobile application download કરો અને સાત દિવસનું ફ્રી ટ્રાયલ મેળવો.